ડોહા દેખાતો નહીં, શીખર ચો જ્યો? લોબો થઈને ઊંઝ્યો હશે પાછો. ડોહા, ડોહા, હા, મરી ગયા શું? એ ડોહા, ઉઠો ઉઠો.
ઓ પણ
આ ઊંઘવા ઊંઘવાનું છે?
તાણ
ઊંઘવાની વેળા હતા, ઊભા થો સોના મના.
અત્યારે હું છે તાર તડકાનું શું કામ છે તારે?
પાણી ખાલી પડી, પાણી ભરી આવ સોના મના.
તો પાણી ભરતા એટલું ઝટકા વાગી છે તને?
ઓ મને ઝટકા દુજો, હેડો ઊભા થો, પેલો કુણિયો લઈને ભરવા જો પાણી, હેડો.
એ ભગવાન, કોના કરતા હતા તારે તો જપતી નહીં પણ.
એ ભગવાન નહીં આવે ભરવા. જપ્પાની વાત ના કરો, હેડજો પાણી ખાલી પાસે કોક હેડો અહીંથી.
અલ્યા પણ બાપા ધક્કો ના મારે.
આ તો પ્રેમથી કહો. હા ડોહા, હેડો અહીંથી, પાણી ભરી આય.
પણ હું તો નહીં પેલો તારો કોમ કરવા વાળો કોઈ પેલો ભાજ્યો બાજ્યો નહીં રાખેલો.
પાંચ તો સારું હતું, આખોટાથી કોમ કરાવો.
તારા વળી એક દાડો ભાઈ પાણી ભરતા જોર આવે છે મારે એકલા બોલતી નહીં ને કે આમાં ઘોડા ગુણ્યો મેળો તો ઊંધી થઈ જાય આમાં.
હવે બોલ્યા વગર જઉં છો?
હા,
આ પા જોઈ છે ને હાવેડી.
આ તો મારી હારી ધોકો લઈને આવે શું ને. હાશ સાચી રે, હું વાઈથી ઓમ ના વાઈથી ઓમ ના
તમે ચમ પાણી ભરો તા કરતા હતા?
પાણી તો તામ ભરવું પડે. તાર શું કરે બોલો, શું હતું તમારે?
મારે લોટ લેવા તો બાજરીનો.
બાજરીનું બાજરીનો ડબ્બો ભરેલો જ છે, હાલ દે છો ના તમારા માટે. તમે તાર લઈ જાઓ ને, આખું આખું ડબ્બો હાલ દઉં તમારા માટે.
ના, આખો ડબ્બો નહીં જોતો, એક રોટલા જેટલો જોઈએ.
પણ લઈ જાઓ કે હમણાં શાંતિ થઈ જાય, આખો દાડો પછી તમારે આબુ ના પડે તાન પછી.
પણ મારે આખો ડબ્બો કરવો, એક રોટલા જેટલો આલો કો.
એક રોટલો નહીં, તમે તાર હમણાં મહિનો ચલાવશો ને તો ચાલે એવું જ છે. આપણા ઘરમાં પાછું નેઠા ના કોઈ, તમને ખબર છે ને, લોટના કોથરી કોથરા ભરેલા જ છે, બાજરી બધું શું ગવાય પડે ડોશી ઘરમાં.
મારો મારે એટલું બધું નહીં, મારે ખાલી બાજરીનો લોટ જોઈએ.
બાજરીનો હાલ દઈએ પણ તમારા માટે ચો ના હા ના પાડી અમે તો તાર લઈ જાઓ ને, ચો ના છે એ તો હાલ દઈએ.
પણ લેવા તો જતા નહીં તમે, બાર ને બાર ઉભા રહે.
પણ આમ થોડી વાર તો આમ થોડી વાર આમ શાંતિ રાખો, થોડું આમ હા ખો. હા, પેલું કહેવત નહીં કે થોડો હા ખાય ને પછી થોડું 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 રાગે રાગે હેડાય. એમને થોડી હરખાઈ આવી જાય અશુબાની, એટલે થોડી શાંતિ રાખો, બધું સારું થશે.
પણ લોટ લેવામાં ચો હરખાઈને બરખાઈને તમે
લાવજો વાટકો લાવો ને તમે, હું લેતા આવું. હડો થોડી વાર ઉભો રહેજો એના પાછો.
આખો ડબ્બો નહીં લેવો.
તમે બોલશો ને કે ઘરમાં પાછી પેલી ડૂચી પેલી બાજુ છે એટલે ભાડી જા.
પણ
તમે ત્યાં લઈ લઈ જાઓ ને, હમણાં શાંતિ થઈ જાય, પકડજો.
પણ આખો નહીં લેવો તમે તો એક રોટલા જેટલો અલગ.
તમે ત્યાં ચિંતા કર્યા વગર જેટલા બાજરીના બનાવે, ઘઉંના બનાવે, જે બનાવે ખાજો, સાવરીને જતા રહો અહીંથી. શું કીધું?
હા,
હાચવીને જતો રહો.
હાશ, એટલું તો ઠેકાણું પડ્યું. હવે ડોશી છે બાજુ થઈ શીખર, ખબર ના પડે ને કે ઘરમાં લોટનો ડબ્બો ચા જતો તો મારો આટો બનાવી દે.
ડોહા, દાળ બનાવું આજ તો તાર બાજરીના રોટલા ને દાળ બનાવું.
હા, હું બનાવી હે? હા, જે બનાવવું હોય બનાય.
એ ડોહા, ડબ્બો છે જોતા?
હા, હલો ડબ્બો
આપણે દાળનો ડબ્બો નતો, દાળ હમણાં પાંચ કિલો લાવ્યા છીએ આપણે.
મને નહીં ખબર, જો વળી તે હોય તો.
આ હોય પડે તો આટલે જતો ડબ્બો હોય જ હોય જ નહીં લેતો મેં ડબ્બો.
હા, તો તને ખબર તું મેલ્યો હશે તો તને
હું મને ખબર કોઈ આવી તો આપણે ઘેર
કોઈ આવ્યું તો નહીં.
ડબ્બો જો છો તાર.
હા, હેડ ના હોય તો હું લઈ આવું દસ રૂપિયાની ગામમાં ડાળ હેડ ને.
હા હા, તો દસ રૂપિયા તો લઈ આવડો, પણ ડબ્બો જો છો ડબ્બો આખો માં દસ કિલો પાંચ કિલો દાળ થઈ ચો જઈતા.
એ તો ખબર નહીં ને, હું લઈ આવું વીસ ત્રીસ રૂપિયાની દાળ હેડ ગામમાં જઈ.
હા, તો હું ડબ્બો ગોતું એટલે ઘર જતા.
હા, હું ગામમાં જઈને લઈને આવું.
હા, તો નહીં દાળ આખી પાંચ કિલો ચો જઈ? જ્યાં વીસ રૂપિયા ડબ્બો લે, શું કહેવાય, દાળ લેવા જ્યાં તો ડબ્બો જ્યો છો તાર આખો ઘરમાંથી ડબ્બો પાંચ કિલો નો હમણાં લાવી હું તો. આ ડોહા કોકના હાલ દીધો લાગે, મોન તો નહીં પણ.
ક્યાં ગયા રોશની?
અરે અલે, આ ડબ્બો મારો. હા,
આ તે હું લોટ લેવા આવી હતી તો ડોહા તમારા દાળ પેલો લોટની જગ્યાએ દાળનો ડબ્બો આલ દીધો અને હું તો વાટકો લઈને આવી હતી, મને કે ના આખો ડબ્બો ને ડબ્બો લઈ જાવ.
ચણા આલે તો તને ડબ્બો?
હા, હમણાં અડધા કલાક કલાક પહેલા આવી હતી હું.
આ મારા ડોહાએ ચાલે તો
ઓહો જ તા તમે નતા લગભગ.
હમણાં હું બોલાવું તો પાછા આવજે હો.
હા લો, તે હું તો પાછું અંદર જઈને ખોલ્યું તો હું તો રોટલા બનાવ્યા વગર રહીને ખોલ્યું તો જોયું તો અંદર દાળ. હું તો બાજરીનો લોટ લેવા આવી હતી એક રોટલા જેટલો, તે તો મને કે આખો ડબ્બો લઈ જાઓ લઈ જાઓ એમ કરતા હતા.
હા, હારું.
હા.
બેટો ડોહો જેટલો આ ડોહાઈ ચાલ્યો લાગે ડબ્બો. આ લોટ લેવા આવી છે ને આખો દાળનો ડબ્બો પકડાઈ દીધો, ઘર ખોયો તેમાં. હમણાં આવે ને તારી ની વાત છે. અને પાછો કે મને ખબર નહીં, આખા ડબ્બા ને ડબ્બા પકડાવે. આ મારી બેટી પીડલી ચાટુકડી છે, ડબ્બો લેવા આવી જાય હોય કણ લોટ લેવા આવી જાય, હું નહીં હોતી ને બધું લેવા આવી જાય, ઓછી નહીં. આ ડોહા ના બાદે આજે હમણાં આવે ને દાળ લઈને એટલે એની વાત કેટલો જો હ આ બાદે કેટલો હારો થાય મારા જોડે. પાછો કે હું વીસ રૂપિયાની દાળ લઈ આવું, આખી પાંચ કિલો દાળ તો પાડોશી માલ દીધી. ઓછો નહીં આણો, આ નેસ નજરો હ.
ઓહો હો, લા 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 લા.
સમજો લાય દાળ ચપલ દાળ બતાવ મને, દાળ બતાવ.
હવ હ, પણ ઓવર લાયો,
આમ ફરો, દાળ બતાવ, દાળ ચો છે?
પૈસા નતા.
પૈસા નતા તો પેલી પાડોશી ના આલ દીધી બધો આખો ડબ્બો.
ચારે કોને કીધું તને?
એ મને પેલી શેડલી આલી છે ડબ્બો હાલ જ હમણાં પાંચ કિલો નો, મૂછો માર્યા વગર.
એ તારે વય ચો ડખા કરાવવા આવે છે શીખર? તે હું નતો આલ્યો તો એ તો જાતે લઈ જઈશ છે.
જો એને મને કીધું કે સેધુભાઈ આલ્યો કે મને ડબ્બો કે લ્યો કે લઈ જાઓ કે આખો લોટનો ડબ્બો તમે આલ્યો દાળનો ડબ્બો. અને ખબર છે ને જુઠ્ઠું ચમ બોલે અમારી જોડે?
એ મને નહીં ખબર હોય, કદાચ તને હું ભૂલી ગયો છું, આલ્યો નતો નતો આલે તો ને એવું બધું હશે.
હમણાં હું બોલાવું, મેં એમ કીધું હમણાં આવો ને ડોહો ઘેર આવે ને એટલે હું તને બોલાવું એટલે આય હમણાં. આ રિયા ઓયકણ જ ચાલે, હું બોલાવું હાલ.
રવા દે કવાયા કોઈ મગજ માર
હું ઊભા ના, માર મોઢે બધું કરાવું છે. અલે સેજલ,
આવ
આ ઓય આવજે લગી.
આવ.
ટપકી કુશું વાતમાં કોઈ નહીં, ખોટો શું કમ અલ્યા
મોટો દબા, મોટો બંધ કરો.
પૈસા પાતો લ્યા લમણે લખવાની સાથે વખો વખો આવી ગયો અમાર તો.
ઓમ ઓમ રાખો ને તું આ ઓમ ઉભા, એટલે એનું હોકતા ઓખ મારીને સમજાઈ દો હમણાં.
શું હતું કો, શું હતું કો?
ઓમાય ઓમાય, આ ઓને હું આલી દીધું તને?
ડબ્બો આલે તો
અને તું હું લેવા આવી હતી?
બાજરીનો લોટ લેવાય.
તે હું નથી ને ચમ આવી હતી?
તે મને કીધું તમે હશો, મને ખબર તમે નહીં હો.
તે આખો ડબ્બો કોક આલે તો લઈને હેડતું થવાનું.
હા, એમ મેં તો કીધું મને એક જ રોટલા જેટલો લોટ જોઈએ કે ના આખો ડબ્બો લઈ જાઓ, અમે તો કોઈ રોટલા નહીં કરતું.
હા, આ તો લાલ લુગડું પાડા છે એટલે ભડકા હતા તરત.
પણ મેં તો લાલ પહેરી હો.
હારો નહીં, પણ તમે તો તમારે તો આમ શરમ ના આવે કોકના ઘરમાંથી લઈને જતા રહ્યા.
પણ મેં તો ના પાડી, મને જબરજસ્તી એટલે સુધી મૂકવા આવ્યો ડબ્બો લઈને. ના પાડી હતી.
તમે ત્યાં ચિંતા કર.
આ ડોહા, આ ડોહો જોજે, આ લાજ વગરનો, તને શરમ આવક નહીં ડોહા?
અરે પણ ડોશી વાતમાં કોઈ નહીં કહું છું.
મેં કીધું મેં કીધું મેં કીધું આખો ડબ્બો કરવો,
ચમ વાતમાં કોઈ નહીં, પાંચ કિલો દાળનો સવાલ હ.
ઓય પાંચ કિલોમાં હું મારે મરી જવાના છીએ.
એમ કર, આખો તને અડધું આલ દઉં, જા જતો રહી કર.
મારે કરવો તમારો ડોહો લે.
તાણા આટલો આખો બધો તારામ ખેંચાઈ જાય એટલે
તે પણ મેં થોડી કીધું કે મને આલો લોટ એમ,
તો એ લોટ કીધું તું તો તાર જોઈને આમ જોઈને લોટ, અને કદાચ લોટનો ડબ્બો તું બોલે ને લોટનો ડબ્બો આલ્યો હતો, તું શું લોટનો ડબ્બો આખો લઈને જતી રહો?
પણ મને ખોલવાય નહીં દીધો. પણ મારો કરવો તમારો લોટ આખો.
તો લેવા હું લેવા આવી હતી અમાર ઘેર?
તે હું તો એક રોટલા જેટલો લોટ લેવા આવી હતી, મને આખો ડબ્બો પેલી એ કર્યો.
તો તું લઈને જનારી ચેવી તાર?
અલ્યા પાડોશી તો કોક દાડો એ કોમમાં
અરે બાપા હું નથી લેતી,
બોલવાનું નહીં, ચૂપ.
આવશે. તું રિહાઈ જાય તો કોક દાડો રોટલો ના કર્યા ના મન ખાડો કરવાના આવે છે, હું એમ કહું છું.
પણ આમ આઘારો
ખાલી ખોટો નહીં બખાડો. આટલે ભરા દે તું છે માટે તારે અડવા નહીં માર ડોહાના, તને કહી દીધું.
પણ આટલા ઉભા રહ્યો તો તો પણ મારા હંજડ લે લાવો, આટલે ઉભો રાખો.
આટલે ભરે ડોહા સીધો
તમે લ્યા લડ્યા વગર બે રાજી ખુશી રહો અને એક ઓમ ધક્કુ મેલા છે એક ઓમ મેલા છે, શાંતિ રાખો કહું છું.
પણ આમાં
દાળ ચમાલી મને પૂછ્યા વગર એકો પેલા.
હવે જો પાડોશી છે કોક દાડો એ કોમમાં આવે, કદાચ તું નહીં આપણા બેવન કોક ઝઘડો થઈ ગયો
પણ મેં લોટ માંગ્યો તો
હમ
અને તું રિહાઈ તાર પિયર જતી રહી તો કોક દાડ હારે અમાર રોટલો ખવડાવી.
હમ અમરે અમરે હજુ તો પાછળ એ બાજુ લટુમડો કરવા જાય ઓછો. હા
કોઈને વળી ઘરમાં શાક પોદળું ના હોય તો કીએ કે તાણે થોડુંક આલ દેજો શાકને રોટલો તો આલી બાપડો.
હા, તે એમ કરતા કરતા પાછું આખું જતું રહેવાનું અમને.
અલ્યા એવું નહીં, તારી આ તારી વેમો હે ને ડોશી એક તો
તાણ કેવું છે એમ? પણ આ આખો આખો ડબ્બો પાંચ કિલોનો જતો રહ્યો, વીસ રૂપિયાની દાળ બીજી લેવા જ્યાં તમે મને કહેતા નહીં કાલે. તમે એમ ચમ કીધું કે મને ખબર નહીં?
તે જુઠ્ઠું ચમ તમે તો જુઠ્ઠું ચમ બોલે?
તે દુકાન વાળા
ડબ્બા તો મને આલી જ દીધો હતો ને તમે,
એટલે ધક્કો કે
તો જૂઠું બોલ્યા હતા એટલે હું હવે તારો વખત હોવા કે ડબ્બો મને ખબર નહીં આખા ઘરમાં.
તો જુઠ્ઠું લ્યા બોલો. પણ મેં એમને કીધું, મેં કીધું મારે આખો ડબ્બો નહીં જોઈતો, મને ખાલી એક રોટલા જેટલો આલો.
આ તમારા લીધે મારે જૂઠું બોલવું પડ્યું.
ઉપરથી મારે તો રોટલો ખાધા કરે ને ઉપરથી દાળ લઈ જઈને મૂકવી પડી, એટલે હું હાલવાય મારો હું કરવો હો,
તમે તાર લઈ જાઓ મારા ઘરમાં આટો છે ને, તમે તાર ગવન બોરી લેવી તોય હું આનું ચિંતા ના
આમ હે આમ ઘરમાં કે
મારે ને ના
કરો.
એમ કર,
મારે તો
તમે તાર ગમે તેમ ભણે ભણે ખાજો, જે બનાવવું હોય બનાવો,
આ આ આખો જતો રહીને કર.
મારો
શાંતિ રાખો.
આવા આદમી હોતા હશે બધાના, આદમી આવા હોતા હશે, બધું આલ દેતા હશે બધાને.
તો પેલા પેલા ચેતનભાઈ હમણાં વળ્યા છે ને, ખાલી ખોટા જો આવશે ને વાપરી જાય ને તો ઉપાધિ થાક્યા.
તે હું હા ચેતનભાઈ, હું હોતે આ તે હું ચેતનભાઈ કહું વખત ધોતા બે લાકડીઓ મેલો તો વાંધો નહીં.
વાતમાં કોઈ નહીં ને. એટલે એ વળી પાછું બધી વધનું તવું કરશે ને આ બાયડી
ઓપ્શન
લે હાનો બખાડો છે.
ચોક મારશે ને બચારી.
મને હું લે મારો મારો તૂટો.
આ હાનો ધોતિયા ધાર્યા છે તમે.
તો ત્યાં નહીં, મારી પાંચ કિલો નો ડબ્બો તમારે બહુ લઈ જાય,
કોઈ શું નહીં આ તો.
હું હું લે લઈ જઈ, એમને મને જબરજસ્તી આલ્યો,
પણ તું હું કરવા આવો છો હોય એવા?
આજ લઈ જાય મારા ઘરની બધી વસ્તુ.
પણ મેં નહીં લીધું.
તાણા આ બે ભટેલા હા કોક શિખર.
આ તો અમારે કહેવાય નહીં, પણ કેવું પણ આ તમારો ડોહો નહીં. હા,
આ વળી બીજો પણ કો બૂટો મારું બેટું જોવો કે હે
હેડ હેડ હેડવાન કર.
તાણા ડોહા બધા તારા નામની જ રાડો આવે, પણ એનો છોકરો નહીં એના.
હું તો ખાલી એક રોટલા જેટલો લોટ લેવા આવી હતી, પણ કે ને
તું નેકળ ઘેર, તું નેકળ.
રાજી ખુશી પેલી બાયડી
કરતે.
એમને મારું ઘર ચમ માળા?
બાપની ટેકો કર્યો, એમાંય મારો બેટો કે નજર બગાડો છે. જો
પણ તમે જુઠ્ઠું ચમ બોલ્યા તાર મારા જોડે?
વાતો કરે છે.
જુઠ્ઠું ચમ બોલવાના આવા?
આ તો હાથરો તમારા ડોહાન ઘેર લે આપણે.
આ તમાર બોને હાચવો કોઈ માર
હાથવીન જજો હો,
એ
ઘર સિવાય
ચિંતા ના કરો.
ડોહાન ઘર હજુ તો હાથવી કે હજુ તો
કોઈ આપણે તમાર
અલ્યા ભાઈ દે નહીં કહું છું વાગલ્યા,
હાથવી કે.
ખો એવા એટલે માર ખો એવા.
તમે તાર હાથવીન જો હો ને, ચિંતા કર્યા વગર આવજો.
હા હા હા, ઓહો હો હો,
અને કોઈ તો વાત આપણું ઘર સદ્ધર છે, ચિંતા ના કરો.
ચેડે જો, હંગાત જો, હંગાત જો, ચેડ ચેડ બંધ થાતે.
તું બંધ થા,
આમ ઉભા રહો હરખા, હજુ તો હરખું ઊભું રહેવાતું નહીં પાછું. જોકે હેડો.
તું ખોટી બબાલ કરીશું.
હા, ચમ તે આવું કરો તમે બધું? ચમ હાલ દેહો?
એ તો આલ્યું બચારી હારી છે.
બચારી આટલી બધી બચારી તમને લાગે છો કે જેટલી હારી લાગે પાડોશણ તો.
ના ના હારી છે એટલે હારી કહું કે તારા જેવી કદાચ તો નહીં. તું મને પોણી પોણી ભરાવી, પેલું સોણે ભરાવી, એવું તો નહીં કરતી ને.
એટલે તમારે એટલે મારું બધું ઘરમાંથી એને હાલ દેવાનું.
કશો વાંધો નહીં, ઘર મારું છે તે આલ્યું તો હું નવાઈ કરી વળી મોલ્યો.
અને તો અમે તો અમે ચોથી આયા તા, તમારું છે તાર અમે કોણ છીએ? ઈ કોણ આવે તો મારું હોગી લાગુ પડે.
હગું કોઈ નહીં, પણ આપણો સંબંધ એવો છે મારે.
એનો ઘરવાળા તમને પાટો મેલે હ, અને તમારી ના હંગાત જબરો સંબંધ છે, ઓઠો જબરો.
બોલે નહીં નકર હમણાં મેલો ને સોણી હવે કંટાળ્યો, મગજ ના ખા.
આ સોનો હે હેડો
હું તો દેવાન નહીં, પ્રેમથી વાત કરવાની મારી જોડે.
મને હો ને બે બે
પણ પછી મારી હું કામ આ કોક જોવા વસ્તી વાતો કરેલા કે ડોહાન ઘરમાં કોણે માર્યો?
તમારા વસ્તી તો આવું બધી વાતો કરશે જ, આવું કર્યું સાથે તમે
હવે એ તો હું મુકા ખરાબ કરી નાખ્યું.
ઘર ખોયો, ઘર ખોવો ને આ વશો તારી સુધાર વશો. આ ડોળા ચમ હજુ આટલી ઉંમરે નેચા નહીં રહેતા, ફગતા ને ફગતા હોય નકરા.
હવે મારી ઉંમર થઈ છે, પણ આ તો હું તો ખાલી એમને ખાલી બચારી બાયડીને બોલાવી, એમાં શું થઈ ગયું કે
તે આલી દીધી વાટકો લઈને આવી આટલી આવે, આખો ડબ્બો આલી દે, મારે બધું મફત આવે બધું.
એ તો લાવ્યો તો કીધું હાલવા દે બાયડી હારી જ પાછી.
આ નજરને સુધારો, નહીં હારા લાગતા ડોહા. આપણું ઘર વેરાઈ જાય અમને, મમ્મી પિયર ભેગી થઈ જાય હવે નહીં રહો.
ના ના ડોશી દવાઈ નહીં, શાંતિ રાખ.
આ ચોખ્ખું કહું તમને, આ તમે તારી ન લઈ રાખો બસ. બહુ તમને હારી બહુ હારી છે ને એટલે મારે નહીં રહેવું.
ના એવું નહીં કહું છું, એવું એવું નહીં, શાંતિ રાખ, મજા મજા આવી ગઈ.
હો હમ
હવે બખાડો કરે નહીં, શાંતિથી રાગે પડી રહેવાનું આપણે યાર.
હા,
બોડી
તો ક્યાં હવે કશું નહીં આવું ઘરમાં.
કશું નહીં આલું, તને પૂછ્યા વગર એક રૂપિયો કોઈને નહીં આલું. હવે બસ ને બસ, તાર ચિંતા ના કરવાની.
હા તો એ તો ચાલે બસ.
હે માતાજી.
હા.